કન્યા સાક્ષરતા નિવાસી શાળા ગઢ મહુડીની દીકરીઓએ વાહ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર માંકડીની લીધી મુલાકાત. પીએમ શ્રી કન્યા સાક્ષરતા નિવાસી શાળા ગઢ મહુડીની ધોરણ 6થી 8ની 180 જેટલી દીકરીઓએ થીમ ઓફ ટ્વિનિંગ અંતર્ગત રિએનએચ મહેતા વિદ્યાલય માંકડીની મુલાકાત લીધી હતી. શાળાના શિક્ષક શ્રી મહેશભાઈ ચૌધરીએ તમામ દીકરીઓને વાહ કોમ્યુનિટી સાયન્સ સેન્ટરની મુલાકાત કરાવી તથા વિજ્ઞાનની વિવિધ પ્રવૃત્તિઓ કરાવી હતી. દીકરીઓને પેપર કટિંગ દ્વારા રોકેટ બનાવતા અને માનવ શરીરના વિવિધ અંગોની સમજ તેમજ ગાણિતિક કોયડાઓની પણ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી. વિવિધ રમતો અને બાળગીત પણ કરાવવામાં આવ્યા હતા. વિજેતા દીકરીઓને શાળાના આચાર્ય શ્રી ડોક્ટર રાકેશ પ્રજાપતિએ પ્રોત્સાહક ઇનામ પણ આપ્યું હતું. શાળા તરફથી તમામ દીકરીઓ તથા સ્ટાફને અલ્પાહાર પણ આપવામાં આવ્યો હતો. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.